હાલો.
બોલો. હા.
સુરેશભાઈ બોલો, દેવીપૂજક સમાજના પ્રમુખ.
હું કોણ?
હા,
તમે કોણ?
સુરેશભાઈ દેવીપૂજક પાલીતાણાથી.
કોણ બોલો?
તમે પાલીતાણાથી સુરેશભાઈ બોલો ને?
હા.
હા, જય માતાજી સુરેશભાઈ.
જય માતાજી.
હા, અમે દેવીપૂજક બોલીએ સોમનાથ જિલ્લામાંથી.
ક્યાંથી?
સોમનાથ જિલ્લા સુત્રાપાડા તાલુકાથી.
હમ.
ચોબરા ગામ છે.
હમ.
અને જો તમે જે કાર્ય કરો એ બધું સારું કરો અને સોમનાથ ક્યાંય કોઈ મિટિંગ હોય ને તો અમને કીધું તમે આવીશો સાહેબ.
સોમનાથ.
હા, ને એ તમે અમે ધોલાયેલા છે તમારી ભેગા.
હમ હમ હમ.
આપણે ટોબરા ગામ છે, આપણે ખાતેદાર છે ત્યાં જમીન છે આપણે.
હમ હમ હમ.
સુત્રાપાડા તાલુકા છે ને ત્યાંનો, સુત્રાપાડા તાલુકામાં આવે ટોબરા, સોમનાથ જિલ્લો લાગે.
હમ. હમ. હમ હમ.
બધા ખાલી એ તમને આમ કરવા હાટુ ફોન કર્યો. રામ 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 લાગવગ બાંધવા હાટુ ફોન કર્યો હતો ખાલી. છોકરા ભણે ને કંઈક જરૂર પડે તો સાહેબ અમારા જેવા નાના માણસ ફોન ઉપાડી દે સાહેબ.
કાંઈ વાંધો નહીં.
હા, અને હવે સાહેબ બીજા નંબરમાંથી ફોન કરી, મારા કાકાનો છોકરો છે ને એ તમારા ઓલામાં ધોલાયેલો છે.
હમ હમ હમ.
એ ચાલુ રાખજો, હું તમને.
હાલો, જય શ્રી કૃષ્ણ.
હા.
હા સુરેશભાઈ, હવે ઈ ભાઈ એમ કહેતા હતા કે હવે દેવીપૂજક છે આમ બધી, અને અમારું ગામ છે ટોબરા, તાલુકો છે સુત્રાપાડા, જિલ્લો છે ગીર સોમનાથ.
હમ. હમ. બરોબર.
અને ગીર સોમનાથ જિલ્લાના જે ધારાસભ્ય છે ભગાભાઈ ધાનાભાઈ બારડ છે, એ બધા આપણે ઓળખીતા છે.
હમ.
અને તમે જે આપણા સમાજ માટે જે કરો છો ને એ બહુ સારામાં સારું કરો છો અને ગુડ કરો છો કામ.
હમ. બરોબર.
અને અમે તો એમ પણ તમને કહીએ છીએ કે જો આપણું સંગઠન થાય ને તો જે આપણા સમાજમાં દીકરીના જે દહેજ લેવાય છે ને એમાંય આપણે સમજો કે એમાં છે ને ખાલી 51,000 રૂપિયા કરી નાખવાના છે.
હમ હમ. ના, બરોબર.
મારી તો એવી ગણતરી પણ એવી છે. અને હું તો અમારા સમાજમાં જે અમારા ઘરના લોકો છે ને એને કહેતો હોય કે ભાઈ આપણે દીકરીનો પૈસો ન ખવાય અને વ્યસનથી દૂર રહો થોડાક.
હમ હમ.
અને વ્યસનથી તમે જેટલા દૂર રહ્યો ને એટલા તમે તમારામાં સમજણ આવશે, બરોબર.
હમ હમ.
પછી અમારા અહીંયા છે ને 11 ઘર છે, 11 11 ઘર અમે સ્વાધ્યાયમાં જોડાયેલા છે.
હમ.
કેન્દ્ર આવે ને આપણે જે યોગેશ્વર દાદાનું, એમાં પણ અમે જોડાયેલા છે.
હમ.
અને અમારા ગામમાં છે ને વસ્તી જાજી છે, પટેલ સમાજ છે, આહિર સમાજ છે, કારડિયા સમાજ છે, પ્રજાપતિ છે.
ખાતેદાર છે.
અમે અહીંના થાણા થપ્પુ છે અને ખાતેદાર છીએ.
બરોબર.
એટલે અમે તમારા જેટલા વિડીયો જોતા હોય ને તો અમને એમ થાય કે નહીં, આપણા સમાજનો એક માણસ જો આટલી મહેનત કરતો હોય તો આપણે બધાને ધ્યાન દેવું પડે થોડું થોડું.
ના, બરોબર છે.
એક હાથે તાલી પડવાની નથી સુરેશભાઈ.
હમ.
આપણું પાંચ માણસો હોય ને તો કોક ધ્યાનમાં આવીએ, હાલો એક જાતા હોય તો ધ્યાનમાં ન આવે માણસ.
હમ
તો આપણા સમાજમાં મારું એવું કહેવાનું છે કે જો આપણા સમાજમાં એક વ્યસનથી દૂર રહે અને ખાલી શિક્ષણમાં ખાસ કરીને ધ્યાન દે ને સાહેબ, એટલે આપણો સમાજ ઓટોમેટિક ઊંચો આવી જાય, મારું એમ કહેવાનું છે.
હમ. શિક્ષણમાં ધ્યાન દે એટલે 25 વર્ષ પછી ઓછું આવે.
બસ 25 વર્ષ આ લોકો પાસે જયારે ટુ વ્હીલ હતી ને ત્યારે આપણા ત્રીજી પેઢી આપણે હાલ પગે દોડતા, બરોબર.
હમ.
અત્યારે એ લોકો પાસે ફોર વ્હીલ છે ને તો આપણા લોકો સાયકલ છે હજી.
<laughs>
મારી વાત ખોટી હોય તો તમે એમ કેજો કે નહીં ભાઈ તારી વાત ખોટી છે.
ના ના, એવું મને એમાં ન જ હોય ને, એમાં પારખવાનું થોડું હોય, મને ખબર જ હોય.
આ તો વાત છે. અને મને તમારી જેમ છે ને, હું ભલે નાનો માણસ છું પણ છતાંય તમારી ગીર સોમનાથ જિલ્લામાં ક્યાંય પણ મિટિંગ હોય ને એટલે હું આવી દોડીને હું તમારી મુલાકાત કરીને હું તમારી ભેગો છે, ગમે એ કહી દે, ગમે ત્યાં જવું હોય ને તો.
હમ હમ. કાંઈ વાંધો
કેમ કે સમાજ માટે સુરેશભાઈ થતું હોય ને તો આપણે એમાં દસેય આંગળીઓની સહી છે.
કાંઈ વાંધો નહીં.
એટલે મેં તમને એટલે જ ફોન કર્યો હતો અને મેં એક ભાઈ પાસેથી પછી નંબર તમારા લીધા હતા.
તમારું નામ?
મારું નામ વિકાસભાઈ વજુભાઈ પરમાર.
બરોબર. નાનાભાઈ?
હા હા, નાના ભાઈ છું.
નાનાભાઈ, ઠીક.
હા, નાના ભાઈ છું. અને તમે પીંડા ખાઈ આવ્યા ને, પણ તે દિવસે હમણાં છેલ્લી વાર તમે આવ્યા ને ભાઈ, ત્યારે વરસાદ હતો, ખબર હોય તો.
હમ. હા, ફૂલ ફૂલ વર્ષ ફૂલ ફૂલ.
ફૂલ વરસાદ હતો. અમને બહુ તમારો વિડીયોમાં મેં ડેટમાં તારીખ પણ જોઈ હતી અને ફૂલે ફૂલ મારે આવવાની તૈયારી હતી, પણ વરસાદ હતો ને એના કારણે પુગાયું નહીં, નકર ન્યા આપણે મુલાકાત થઈ જાત.
હમ હમ હમ. ના ના, કાંઈ વાંધો નહીં. આપણે સોમનાથમાં એક મીટિંગ કરો જોરદાર, આપણે અહીંયા આવી જશું.
હા, તે એવું લાગશે ને તો આપણે વાત કરશું, એવું લાગશે ધારાસભ્યને કરીને મિટિંગ કરીએ. એમાં હું આપણે સંગઠન જો થતું હોય આપણા સમાજનું તો આપણે એક સારો વિસ્તાર હોય ત્યાં મિટિંગ રાખીએ, બીજું શું હોય ત્યાં.
હમ હમ. કાંઈ વાંધો નહીં, સોમનાથ એક ફરી મીટિંગ રાખશું.
હા, તે વાંધો નહીં. ને આ મેં તમને કીધું એમ આપણે સમાજને છે ને વ્યસનથી થોડાક સેટા રહી તો બહુ સારું, કેમ કે વ્યસનમાં આપણો સમાજ બહુ ડૂબી ગયો છે.
વ્યસનથી મુક્ત કરવા માટે પહેલા સંગઠન બનવું પડે. પહેલા તમે ખુદ તળાવની પાળ બાંધવી પડે. તળાવની પાળ બંધાઈ ગયા પછી પાણી છોડાય ને.
હમ. બસ પછી જ છોડાય તો રોકાણ થાય, મારું કહેવાનું એમ છે.
અત્યારે જે આપણી પાસે પાળ છે.
નથી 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 નથી.
હા.
એટલે જ મેં તમને જે આ ફોન કર્યો ને એનું ઉદાહરણ પાછળનું ઈ જ છે કે તળાવની પાળ નથી ને, એટલે એ તળાવની પાળ બાંધવા માટે મેં તમને ફોન કર્યો. અને અમારા જેવા લોકોને સમજો કે તમને આખા દિવસમાં 5-7 ફોન આવતા હોય ને તો તમને થોડોક આમ એમ થાય કે સમાજ માટે આ કરાય કંઈક.
ના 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 ના, એ તો મેં મારો લક્ષ્ય જ એ છે કે હર તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે એક યુવાન તૈયાર થાવ અને પેઢીએ પેઢીએથી એક એક યુવાન તૈયાર થાવ.
હા હા હા. હમ હમ હમ.
આવનારી પેઢી તો ગુલામીમાં મરી ગઈ, પણ આપણે જે ગઈ પેઢી તો ગુલામીમાં મરી ગઈ, આવનારી પેઢી થોડી ગુલામીમાં મરવાનું છે.
બસ મારું ઈ જ કહેવાનું છે. અને હું તમને એક બીજી વાત કરું છું કે અમે જે આ રહીએ છીએ ને ટોબરા ગામમાં, તમે હમણાં પીંડાખાઈ એક પ્રમોશન કર્યું હતું વિડીયામાં કે આપણા સમાજને 100 વારનો પ્લોટ ન મળે, પછી પાણીનું કનેક્શન ન મળે.
હમ હમ હમ.
અત્યારે અમે ટોબરા જે રહીએ છીએ ને, અત્યારે મારે પાણીનું કનેક્શન છે સુરેશભાઈ, અને આવાસ યોજનાનો જે પ્લોટ મળ્યો હતો ને એ પ્લોટ મને મળેલો છે ને આપણે ગામમાં કાયદેસર રીતે રહી શકીએ ને કાયદેસર રીતે બોલી પણ શકીએ.
હમ. બરોબર.
અને જે આ બાજુનું જ ગામ છે ને અમારા સુત્રાપાડા તાલુકાનું જે ભુવાવાડા કરીને ગામ છે ને.
હમ હમ હમ. હલો. હલો.